ચોસઠ હજારથી વધુ પડાવી લઈ તે રૂપિયાના આપી થકાયાચરી હતી હાલ તો ચોક બજાર પોલીસે રીડાવ અનિલ બોઝ અને તેના ભાઈ અરવિંદ બોઝની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ગત તારીખના રોજ ફરિયાદી સ્ત્રીઓની ફરિયાદ મુજબ સૌ પ્રથમ પ્રાથમિક અરજીની તપાસ કરતા ગુનાની મંજૂરી એસઓપી મુજબ આવતા ગત તારીખ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં આઈટીસી કલમ ચારસો છ ચારસો વીસ અને જીપીઆઈડીની કલમ મુજબ

મેચનાથી ગુનો દાખલ કરવામાં આવે છે અને આરોપીને ટક્કરીને આગળની તજવીજ ચાલુ છે